નમસ્કાર મિત્રો, હાઈકોર્ટ ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ આપે છે. પહેલાં 13 તારીખે ચૈતરભાઈ વસાવા છૂટવાના હતા, હવે 28 ઓગસ્ટે ચૈતરભાઈ વસાવા છૂટવાના છે એવું સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને આજથી છેક 28 ઓગસ્ટ સુધી જેલમાં રહેવું પડશે અને 28 તારીખ પછી ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં છૂટે એ પણ કંઈ નક્કી કહેવાય નહીં. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો તે કોમેન્ટમાં જરૂર લખજો અને જો આપણા વિડીયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને જેટલો બને તેટલો શેર પણ કરજો. અને એવું જાણવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને આદિવાસી સમાજનો ફૂલ સપોર્ટ છે અને બીજા બધા અન્ય સમાજના લોકો પણ સપોર્ટ કરે છે અને ચૈતરભાઈ વસાવાને માને છે, કેમ કે ચૈતરભાઈ વસાવા ગરીબોનો મસીહા છે અને એ ગરીબોનું કામ કરે છે અને ગરીબો માટે લડે છે. એના માટે ભલે ચૈતરભાઈ વસાવાને જેલમાં પણ જવું પડે તો પણ એ ડરતા નથી.